જેઠ અમાસ. જાણો જેઠ મહિનાની અમાસના દિવસે શું કરવું જોઈએ? જેઠ મહિનાની અમાસને હલહારિણી અમાસ પણ કહે છે. આ દિવસે ખેડૂતો હળની પૂજા કરી અને નવા પાક માટે બીજ રોપણ કરે છે. જેઠ મહિનાની અમાસના દિવસે વૃક્ષારોપણ જેવું પવિત્ર કાર્ય કરવાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. જેઠ મહિનાની અમાસના દિવસે તાંબાના વાસણમાં પાણી ભરીને ઓમ સૂર્યાય નમઃના જાપથી સૂર્યદેવને જળ અર્પણ કરવું. ઘરમાં કે મંદિરમાં જઈને ભગવાન શિવ અને હનુમાનજીની પૂજા કરવી. એ પછી બપોરના સમયે પીપળા પૂજન કરવું. ધૂપ દીપ કરીને પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું અને ઓમ નમો ભગવતે વાસુદેવાયના જાપ કરવા અથવા ભગવદ્ ગીતાના પાઠ કરવા, જેથી પિતૃઓ તૃપ્ત થાય છે. જેઠ મહિનાની અમાસના દિવસે દાન કરવાથી પણ સર્વ મનોરથ પૂર્ણ થાય છે. જય માતાજી.